તો ભાઈ હવે ફાઇનલી પહોંચી ગયા છે કાકાની ગાડી લેવા, જો સુરભી કાર વર્લ્ડમાં. તો હવે આ એનો ઓનર છે, રેડી.
મફતમાં ઉતરી જતો ભાઈ.
અને કાકા આટલું ગાડી લઈ લીધી છે આપણે. અને વચ્ચે કાકાની ગાડી અને બાજુમાં લાડી, બે ઊભા રહી ગયા. જો તો કાંઈ નહીં, હાલો તો હવે લઈને નીકળી. અને આ સુરભી કાર મેળો છે, બરાબર. તમારે આવવું હોય, કાર લેવી હોય તો ભાઈ આપણે નામ શુભમ.
શુભમ. મારું નામ કે મેળાનું નામ? તમારું નામ. મારું નામ શુભમ.
તો ભાઈ શુભમભાઈ છે, સુરભીના ઓનર છે, બરોબર છે. કાર લેવી હોય તો એક વખત વિઝિટ કરજો, કારણ કે કામે સારું છે અને સર્વિસે સારી છે અને સ્વભાવ સારો છે.
હાલો,
ના ના બરોબર.
હા ભાઈ,
હાલો તો હાલો તો હવે કાકાની ગાડી લઈને નીકળી, આટો મારી આવી થોડો.
હવે તો ગાડીની ચાવી આપે છે ને ચા મગાવી છે, પીને સીધી અહીંયા ગાડી આવે છે.
રાસ્તો બેન શરૂ કરે છે ગાડી, કારણ કે કુંવર કર્યા ને એટલે, અને અમારે ગૌણી બેન છે એટલે.
હા, કઈ ચાલુ ચાલુ કરે
ફેર ફેરાય, હજી ફેરાય ફેરાય
હાલે
બસ થઈ ગઈ હવે.
ફેરાય.
બસ.
હા રેડી. હાલો લાવો પાંચસો રૂપિયા. હાલો, શું કામ નથી દેવા?
નથી દેવા.
હાલો, હેઠો ઉતરો. હાલો,
હાલો ભાઈ ગાડી શરૂ કરી દીધી તમારા રાસ્તા બેને. હવે હું હાંકીને લઈ જાય, તારે પાછળ જ દેવાનું તોય
તમે કા ના પાડી? અમારા પેટના
કાંઈ નહીં. હાલો તો ભાઈ જો આ કાકાની ગાડી, બરોબર, બેસી જાય. અને કાકા બેસી ગયા બાજુમાં, આસ્તુ બેન બેસી ગયા છે, અપેશરા બેન આવી ગયા, બરાબર.
હા, આપણે આવી ગયા.
તો ભાઈ જો બાને ગાડી બતાવવા લાવ્યા છે અને બાને હારે લઈ જવાના છે.
હું હા રોજ લઈને જી બાને પેટ્રોલ પુરાવી સીધા બા પાસે આવ્યો છે, અહીંથી લઈ જઈએ પાલ.
કેવી છે બા ગાડી? હારી છે ગાડી? હારી છે?
હારી સવા હારા મારે.
હું એ જ
હા બસ એમ.
એ આવો ને આવું લેતા લે.
ને
હા બસ એમ.
હા,
જો ભાઈ આ ગાડી છે.
દીકરા લે કે માવતર ને નારીએ.
હા બસ એમ.
એ ગાડી તમારે ફોટા જોઈએ છે ને ગાડી
મારા કાકી હારે આવવાનું બેન કરે છે તો હું લઈ નથી.
હા અને આ બેન છે ને એ હારે આવવાનું વેન કરે છે, કોઈ લઈને જ જતું.
ને ક્યાં બાવલી બેન?
ભાડાના પૈસા લાગે પણ બેન દેતા નહીં, એવું છે કોણ લઈ જાય?
બેન શીખના છે. હા,
દુકાને છે.
એવું લાગે છે તમને કે હું શીકણી હોઉં એવું?
ભીંડો પડ્યો હોય ને સાઈઝમાં તો જોઈ જાય. મારી બેન એવી છે, મારી બેન એવી છે.
બોલો, આવો ગાડી લીધી જોવા આવો.
હવે જે આમ બે દેરાણી જેઠાણી છે ને આમ બે બેનું છે, જોઈ લો.
એટલે તો મારી બેન ને આમ જો ટીપું તેલનું પડ્યું
જા
હા, તો સોમવારે આવો આપણે,
હોય ને તો આમ જીપે જીપે સાટી જાય.
હા
સોમવારે આવો, સોમવારે.
હા કાંઈ નહીં.
હા, રવિવાર નથી કહેવાય, રવિવારે મહેમાન આવે છે.
હાલો તો હવે બાનો ફોટો પાડી લઈએ. હાલો હવે તો ભાઈ હવે આવી ગયા છીએ ઈચ્છાપોર માં ચામુંડમાના મંદિરે ગાડી લઈને, બરોબર છે. કાકાને એને દર્શન કરાવવાના હતા તો અહીંયા આવ્યા છીએ. આ મંદિર છે, માં ચામુંડમાનું મંદિર છે, બરોબર છે. અને કાકા એમ કહેતા હતા કે ભાઈ અહીંયા જે જોત છે એ ચોટીલાથી લાવેલા છે, તો ભાઈ એક સારા એવા દર્શન થઈ ગયા અત્યારે, બરોબર છે. તો કાકાને લઈને આવ્યા છીએ અને આખો એરિયો છે આપણે આ હજીરાવાળો હાઈવે છે, પાલ હજીરાવાળો હાઈવે છે. ને ગાડી આપણી અહીંયા પડી છે, બરાબર. અમારા હસ્તુબેન આમથી આમ આટા મારે છે,
મારી જાવ
મારી જાઓ.
બોલા તો એને.
હું બોલાવું.
હાલો તો હવે નીકળવી, બરોબર છે. બા આવ્યા છે, બા, કાકી, આસ્તુબેન, પછી હું ને કાકા એટલે આવ્યા છીએ દર્શન કરવા.
પાછું સામે ઓટલે બે લે પાછું.
દર્શન થઈ ગયા છે તો હવે નીકળવી, હવે જઈએ છીએ ઘર બાજુ.
નહીં
દર્શન થઈ ગયા ને બા?
દર્શન થઈ જાઓ. હારા હારા.
દર્શન થઈ ગયા મારે દર્શન થઈ ગયા મસ્ત.
રેડી રેડી?
રેડી.
ગૌણી વાળા બેન,
લોહી પી ગયા તમે તો મારું.
ગૌણી ન થતી હોય તો.
એટલે ભાત બે આ ઓટલે
હું થતી જ નથી હવે.
હમ હાલો તો હવે નીકળે.
બે
મંદિરે દર્શન કરી લીધા ને બધા બેઠા છે. તારે ઊભું રહેવાનું છે? હા તું ઊભી રહે. કાકા કાકી ને બા બેઠા છે, બરોબર છે. મંદિર અહીંયા છે, બેહવાનું છે અને આ બધી જગ્યા છે મંદિરની પાછળ. પાર્કિંગની એની સુવિધા ઘણી સારી છે અને મંદિર એ સારું મોટું છે અને આ એરિયો આખો શાંત છે, શાંત જગ્યામાં છે અને શાંતિ મળે એવું છે, બરોબર. મેં કીધું એમ આ હાઈવે છે હજીરાવાળો, આમ આમ જઈએ એટલે પાલ છે અને આમ જઈએ એટલે હજીરા છે. તો આપણે પાછું આમ નીકળવાનું છે હવે, બરાબર ને? તારે અહીં રોકાવું છે? રોકાઈ જા ને,
મને નથી રોકાવું.
એવું છે. કાંઈ નહીં, હાલો હવે નીકળવું ને.
હાલો, જય માતાજી.
હાલો હું ગાડી વાળ લઉં, બેહો જ્યાં સુધી. હાલો તો નીકળવી. ભાઈ હવે ઘેરે આવી ગયા છે ને કાકી જો ગાડીને સાંડલા કરે છે, સાંડલા ને પછી હચો હો.
પેલા પગ સાંજનો પગ
ચાર
વાહ, નવી ગાડી છે કેવું ધીરે ધીરે કરે જો.
પોપટિયા સાંજલા કરવાની.
નાખવાની આ બાજુ હોય ને ભાભે.
હા હા,
હા હા
હા ભાઈ વાહ, પોતાને પોતાને કરી લે. હવે મારા કાકાને કરજો.
હાલો હાલો.
નહીં, મેં તો ચોખા તો પેલા નાખો. ચોખા લગાડ લે, હું ખાલી આમ ખાલી લે ઓલું
હા હા રેડી, હાલો ઓકે ઓકે, આવી ગયો આવી ગયો. રેડી જ છે તમ તારે ભાઈ.
રેધી ને રેધી બી આવો, રેધી જો રેધી.
દુખના લે લે ની બટા, મારો વિડિયો લેવાય છે તારે.
હાલો ભાઈ હવે રીતિ આવે સાંડલા કરવા.
અત્યારે અમારે
કાકીને કરતા
તમારે દુશ્મની લાગે છે.
બધા દુશ્મની હોય.
મારે કરવું હસતું, અમારે દાંત પડાવવાનું ચાલે.
એમાં જઈલામાં લઈ લે છે ક્લિપ.
જઈ લે, સાંડલો કરે છે.
હા, ઓલાનો.
હાલ પગ બે નહીં, થાળી નીચે મેકી દે, પગ મેકી દે અંદર. હાલો, એકલો ઘા કરી
હાલો ભાઈ, હવે છે ને ભૂમિબેનના પગલા પાડવાના છે. બે એક હારે મૂકવાના, ઠેકડો મારીને.
મેકી દે.
હાલો ઉપાડો.
ભેગા એક બે પગ.
સાપો હરખા સાહેબ, હરખા હરખા સાહેબ.
હે હા,
રેડી? હાલો ઓકે,
પડી ગયા.
રેડી ને?
આખા પગ પીડા, આખા પીડા.
હમ
અરે એમાં.
એક જ એક જ. એમ તો તમારે આખી ગાડી પગલા પગલા ભરાઈ જાય, અમારે પાડો ને.
હાલો, પતી ગયું ભાઈ.
હસ્તી ને અહીંયા અંદર સાંડલા કરાવી દે. હસ્તી અંદર સાંડલા કરી નાખ. હાલ હાલ. હા હા, અહીંયા અંદર કરવાના છે, અહીંયા અંદર હાલ.
હેન્ડલમાં નાખી જા.
તો ભાઈ જો હાથીઓ સાંડલા અને પગલા આવી ગયા છે. હવે અમારે હસ્તીબેન છે ને અંદર સાંડલા કરશે.
જા ભાઈ, અંદર લોક ખોલે. હાલે ભાઈ,
અમારે હસ્તીબેન અંદર સાંડલા કરશે. ઓલી બાજથી વી હસ્તી, ઓલી બાજથી વી.
છ લાખ લાવવાનો છે. થાળી તો હમણાં આવી, પત્તું હમણાં આવી.
તો હાલો ભાઈ, હવે અમારા હસ્તીબેન સાંડલા કરે છે. ગણપતિ દાદાને સાંડલો કર્યો.
એ ગાડી ભાગી એટલે ગાડી આમ પછી એના આગળ
હવે વધારી લે, સોખાથી વધારી લે. સોખા દે થોડાક જ વધારવા આમ લેજો, વધારે નહીં. કાંઈ નહીં, હાલો તો હવે ગાડી લઈને જાય છે, બરોબર છે.
અને ટુ વ્હીલ લઈ આવીએ, કારણ કે ટુ વ્હીલ ત્યાં પડી છે, ગાડી ઘડીક ત્યાં મૂકતા આવીને ટુ વ્હીલ લઈ આવીએ. હાલો તો ભાઈ જો અમારા પરવાભાઈને દવા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો રિદ્ધિ હવે દવા બધી પીવડાવે છે. રેડી?
દવા એક શરદીની છે, ઉધરસની, એક ઇન્ફેક્શનની.
હમ ત્રણ ત્રણ દવાઓ છે, પી જાય ને એમ તો સ્ટ્રોંગ બોય છે. કા જો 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 એ અમારા ભાઈ છે ને કાંઈ સાનો મનો ન બે, નાટક શરૂ જ હોય.
ઈ એમ કે કડવી નહીં હે, ઈ એમ કે કડવી દવા નહીં. હવે એને ચોકલેટ ખાધી તો પછી દવા પીવી પડે ને,
હમ બરોબર જ છે ને.
તો ચોકલેટ ન ખાતો દવા ન પીવી પડે ને તાર.
ઓલો ઢાંકણો એને પગમાં હલવાડ્યું છે, એમાં પગ નો નખાય એલા.
બે વાર ચોકલેટ ખાધી, બે વાર
હા લે તા કઈ કઈ આમ જો ને હેરાન કરે છે.
હા એ દવા પી લે.
લે લે જલ્દી મોડું થાય પછી હું હોય તો એ જ તો વાત છે.
તો ચોકલેટો ખાવા ટાણે આમ આડો હાથ રાખતો હતો,
ચોકલેટ ખાધી છે તો દવા પીવી પડશે ને તારે હવે.
ચોકલેટો ખાવાના. હાલ પી લે ફટાફટ.
કોને ફટાફટ પીવે, મારે પછી બહુ ઓલું કરાવે હેરાન
તો હવે જો એક દવા પી ગયો છે અને એ પરાણે પરાણે હવે બીજી દવા પાઈ છે. હાલો બીજી તો વાંધો ન આવ્યો, પી ગયો ગાયે ગા.
ટોપકા થાય છે ને પરાણે પરાણે ગળે ઉતારે છે.
હમ કાંઈ નહીં, હાલો.
ચોકલેટ ખવાઈ જાય પછી દવા સહન નથી થતી એને.
હમ
પીવું પાણી?
હાંડો હુઈ જાવ, હાંડો
હવે ભૂઈ જાવ
હાંડો. હાલો તો પરવાભાઈ હુઈ જાય છે.
આવડી આ દવા.
એ નથી પીવે.
હવે અમે હુઈ જઈ. કાકાની ગાડી લેવા ગયા હતા તો પછી મંદિરે ગયા ને એવી રીતના બધે ગયા હતા એટલે થાકી ગયા છીએ, તો હુઈ જાય છીએ.